અજામિલે નારાયણનું નામ લીધું. ભગવાન વિષ્ણુ કહે હરિ અક્ષર દ્વયમ, બે અક્ષરના નામમાં એટલી તાકાત છે કે બે અક્ષરવાળા યમ રામની આગળ આવી શકતા નથી. એટલા માટે રામ સંકીર્તન કરતા, ભગવાનનું નામ સ્મરણ કરતા અજામિલ માટે યમના દૂતો અને વિષ્ણુના પાર્ષદો વચ્ચે સંવાદ થયો ને ભગવાન એનાથી આગળ જતા દક્ષ દ્વારા જન્મ પામેલી 60 કન્યાઓનો વંશ, એમના દક્ષ દ્વારા નારદજીને લાગેલા શ્રાપની કથા કહેવામાં આવી. અને ત્યાંથી આગળ જતા એક વખત બધાએ ભેગા થઈ અને દેવતાઓએ ગુરુનું અપમાન કર્યું અને ગુરુનું અપમાન કરવાથી નિસ્તેજ બનેલા, કંઈક રાગ ફેરવો ને કંઈક બીજો કરો ને, ટન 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 જુદું કરો કંઈક. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
આ ત્રણ દિવસ એનું ચાલે છે, કંઈક જુદું કરજો હવે, નકર પેટી બદલી નાખવાની છે. રાગીનો એ નહીં કરતા હવે તમે બે ત્રણ દી બાકી છે ત્યાં સુધી. આ લોકોને કઈ ખબર ન પડે, હું એમાંથી બહાર નીકળતો નથી. એમ થાય કે આટલા બધા ઉદાસીથી કેમ ચાલે છે? સારંગ કરો, સારંગ. એવા યયા ગુપ્ત સહસ્રાક્ષ સવાહાન રિપુસૈનિકા ક્રીડન્નીવ વિનરજીત. આ રાગનું નામ સારંગ છે. આ રાગ વ્યવસ્થિત વાગતો હોય તો વરસાદ આવે, એટલે થોડો થોડો વગાડજો, હજી નીંદવાનું બાકી છે બધાને. તો એક વખત દેવતાઓના રાજા ઇન્દ્ર બૃહસ્પતિ નામના ગુરુ હતા, એનું અપમાન કરે છે. શું અપમાન કર્યું? તો હાથી માથે બેહીને જતા ઇન્દ્રને ગુરુ સામે મળ્યા અને પ્રસાદીનો હાર આપ્યો. એ પ્રસાદીનો હાર ઇન્દ્રએ ન લીધો અને ઉપરથી હાર હાથીને આપ્યો ને હાથીએ હાર નીચે મૂકી દીધો અને માથે પગ મૂકી દીધો. ગુરુએ આપેલા હારને ફરી એક વખત મંદિરોમાં જઈએ ને તો આમ હાથ આગળ કરીએ એટલે પ્રસાદ આપે, એ પ્રસાદ લઈ લેવા જઈએ. સોમવાર હોય કે અગિયારસે હોય, એ ખુખડી નથી, એ ભગવાનનો પ્રસાદ છે. ભગવાને બૃહસ્પતિ જતા રહ્યા, દુર્વાસાજીનો શ્રાપ લાગ્યો. ગુરુ વિના તો તેજ દિવસે દિવસે ઘટવા લાગ્યું. અને ત્યારે ઇન્દ્રએ ત્વષ્ટાના એક પુત્રનું નામ વિશ્વરૂપ હતું, અને એ વિશ્વરૂપને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા છે. એ વિશ્વરૂપે નારાયણ કવચ નામનું સ્તોત્ર કર્યું અને નારાયણ કવચની અંદર જે લોકો ભયગ્રસ્ત થયા હોય, જેની માથે દેણું થઈ ગયું હોય, જેને રોગ સુવા ન દેતું હોય, એણે ભાગવતની અંદર નારાયણ કવચ, હવે તો મોબાઈલ છે ને તમારી પાસે, મોબાઈલની અંદર યુટ્યુબમાં નારાયણ કવચ લખીને આમ ચર્ચ મારો એટલે એમાં આવે. એ નારાયણ કવચ આમ ઓછી કે મૂકીને સાંભળ્યા કરવાનું. ડૉક્ટરની દવા કામ કરે ને એની કરતાં નારાયણ કવચનો પાઠ વધારે કામ કરશે. તમારે શાસ્ત્રની, તમારે વેદની, તમારે પુરાણની વાતો સાંભળવી હોય તો ભાગવત કથા સત્સંગની અંદર આવવાનો સમય નથી, તો સરસ મજાની એક સિરિયલ આવે યુટ્યુબમાં, ઉપનિષદ ગંગા નામ છે. નવરાય હોય ત્યારે સાંભળજો. ઉપનિષદ ગંગા સાંભળવાની પણ મજા આવશે, જોવાની પણ મજા આવશે. એનું ચિત્રાંકન પણ બહુ સરસ મજાનું છે.